કહેવાય છે કે પારકી માં કાનવિંદ હે આ પારકી માં એટલે બીજું કોઈ નહીં પણ આપણા ચંચળ અજ્ઞાન મન પર શિક્ષારૂપી પ્રકાશ પાથરતા આપણા શિક્ષકો આપણા સારસ્વતો આજના યુવાનોને વિકસિત ભારત માટે તૈયાર કરવામાં શિક્ષકોની મહત્વની જવાબદારી છે એવી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની નેમ છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માં સરસ્વતીના ઉપાસકોના આ અવિરત પરિશ્રમને બિરદાવવા માટે શિક્ષક દિન નિમિત્તે સારસ્વતો સાથે શિક્ષણ મળી રહે તે માટે સદાય પ્રયાસરત રહેતા એવા પ્રેરણાદાયી શિક્ષકોના દ્રષ્ટાંતરૂપ કાર્યોને ઉજાગર કરવા સાડત્રીસ કરતા વધુ ચિહ્નિત શિક્ષકોને ને સીએમ આવાસ પર આમંત્રિત કરાયા ક્યાંક એક શિક્ષકે કન્યા કેળવણી અભિયાન દ્વારા દીકરીઓના અભ્યાસમાં વધારો કર્યો તો એક સારસ્વતે બાળકોની સો હાજરી સુનિશ્ચિત કરી અમારી સ્કૂલમાં સો હાજરી અનિવાર્ય થાય છે બાળકો નિયમિત શાળાએ આવે છે ટ્રોપઆઉટ દર મારો જીરો છે જે ઇનોવેટિવ પ્રવૃત્તિઓ ચાલે છે એમાંની એક છે કે સ્કિલ ડેવલપમેન્ટ એક પ્રોજેક્ટ ચલાવીએ છીએ જેનું નામ અમે આપ્યું છે ગ્રુપ ઓફ ધ યર મહોત્સવ થયો તો તેમાં તાપી જિલ્લામાં અમારી શાળા પ્રથમ સ્થાને આવી છે અને રમત ક્ષેત્રે પણ મારા બાળકો આગળ વધી રહ્યા છે ઇન્ટેન્શન છે કે એની બી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં બાળક સ્કિલફુલ બને અને લીડિંગ કરતું થાય એકસો તેત્રીસ બાળકો જ્ઞાન સેતુ પરીક્ષાની અંદર મેરિટમાં આવેલા છે સર મેં રોબોટિક લેબ સ્ટાર્ટ કરી છે જેથી મારા ત્રણ થી આઠ ના બાળકો સર રોબોટિક સર બનશે સફળતાના આવા તો અનેક કિસ્સાઓ મુખ્યમંત્રી શ્રી સાથે ચર્ચાયા જેના થકી આ શિક્ષકો ના ત્યાગ અને સમર્પણ અન્ય વિસ્તારો માટે દીવા દાંડી રૂપે પ્રસ્થાપિત થઈ શકે છે શિક્ષણ કચાશ હું ચલાવીશ નહીં એવો આગ્રહ હું રાખું છું સ્માર્ટ ક્લાસ છે અને એ બધી યોજના લીધે પ્રાઇવેટ માંથી પણ બાળકો સરકારી શાળા તરફ આવી રહ્યા છે આપણા વડાપ્રધાન શ્રી એ પણ આગ્રહ રાખ્યો છે કે પોષણ બી ઓર પઢાઈ બી માનનીય મુખ્યમંત્રી શ્રીએ પણ સૌની સાથે નિખાલસતાથી સંવાદ કર્યો તો બધે સારું થાય એના માટે આજે બધા તમારા પાસે સાથે સંવાદ કર્યો છે તમારામાંથી પ્રેરણા લઈને શિક્ષક દિન એટલે સૌથી શ્રેષ્ઠ શિક્ષક કોચ છે બધામાં તમે ટોપના સ્થાને છો તમારામાંથી જ પ્રેરણા લઈને આખું જગત ચાલે એમ તો સરકાર ની અનેક પહેલો શિક્ષકો ના અવિરત યોગદાન ને બિરતાવ્યા સરકારી શાળાઓમાં છોકરાઓ ભણે એના માટેનો ખુબ પ્રયત્ન કર્યો તમ બધા અત્યારે ખુબ સારું છે અને બધા જ સારા સ્વતો ને પ્રશંસા પત્ર આપી સન્માનિત કર્યા માનનીય વડાપ્રધાન શ્રી ના વિકસિત ભારત ના વિઝન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ના શિક્ષિત ગુજરાત વિકસિત ગુજરાત ના ધ્યેય મંત્ર ને ચરિતાર્થ કરવા પ્રેરણા આપી અને બોલાયા અમને આવો માટે મેં ગર્વ અનુભવી છે એટલી પ્રેરણા આપી છે કે અમારા કામ કરવાનો જુસ્સો આજે ખુબ વધી ગયો છે અમારા માટે સૌભાગ્ય વાત છે એક અનફર્ગોટેબલ મેમરી અમને આપવામાં આવી છે જે પણ વસ્તુ જોઈએ તે રજૂઆત કરો તમને મળશે માત્ર ને માત્ર આપણે સારું અને શ્રેષ્ઠ કામ કરવાનું છે અમને જે તક મળી છે એનો અમને ખૂબ જ આનંદ છે પ્રવૃત્તિ દ્વારા બાળકોને ભાર વિનાનું ભણતર એ હેતુથી બાળકોને ભણાવું છું વધારેમાં વધારે બાળકો શાળાએ આવવા પ્રોત્સાહિત થાય છે પત્રની પણ અમારું જૂનું જે અમે કંઈ વાવ્યું છે એ ઉગ્યું છે આજે સરસ્વતો સાથે પ્રેરણા સંવાદ શિક્ષકોની સાફલ્ય ગાથા શિક્ષિત ગુજરાત વિકસિત ગુજરાત